તો કેમ છો અમારા કલેજાઓ? હું છું કેતન જાખોણી, મારા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. તો આપણે હેલા હેઠે ઠાકોડો ઉતરી ગયો ને થઈ ગયો ફ્રેશ. ઠાકોડો ઉતરી ગયો તો હેલા હેઠે દીવાબત્તી કરી લઈ અને સિરાઈ લઈ અને દુકાને દીવાબત્તી કરી લઈ. અને માલ આવ્યો હોય તો ગોઠવી દઈ, કે જે પાંચમ લગી તો માલ આવે જ નહીં, બધું બંધ હોય એટલે થોડો ઘણો કંઈક ખુલ્લું હોય ને માલ આવ્યો હોય તો ગોઠવી દેવું. હવે કાલ ને પરમ દી માલ આવે તે બધું ગોઠવણ રહે. તો હેલા હેઠે દીવાબત્તી કરી લઈ. આપણે ટાણા દુકાન પોગી ગયા ને દીવાબત્તી થઈ ગયા તો ઘડીક થળે બેસી જાય અને પછી જે ગોઠવવાનું હોય એ બધું ગોઠવી દે. ભાગને એવું થોડો ઘણો માલ ગોંડલથી આવી ગયો હોય તો ભાગને બધું ગોઠવી દે. પેલા થળે બેસી જાય ઘડીક. આપણે ટાણો ભાગ ગોઠવાઈ ગયો, ગોંડલથી થોડોક માલ આવ્યો હતો શ્રીહરિનો અને અવધનો, એ બધો ગોઠવી દીધો છે. હવે શ્રીહરિ માલ એ બધો ગોઠવાઈ ગયો છે. આપણે દુકાને નવરા થઈ ગયા ને હવે એ વાત ગોંડલ ગોંડલ થઈ ગયા. સ્વાતિ દેવા તો થોડોક ભાગ લેવાનો હતો એટલે એ ભાઈ હાલો પેલા ભાગ પડ દઈ. ગોંડલ થી બધો ભાગ લઈ આવ્યા.
આ થોડું તો આમાં ભાગ પાડવાનો
હવે ભાગ પડ દઈ પેલા ત્રણેયનો ત્રણેયનો હો, એક તારો એક તારો અને એક મારો.
એને આમ આમ આમ.
ઈ તારું,
હાલો એમને આમ
આ ગુડીનું, આખી બે, આ તારું, આ તારું, આ કેનું હે?
એ મારું
હાલો આ તારું. આવડું આ,
એ મારું.
આવડું આ, આવડું આ, આ મારું હો.
હા
આવડું આ કેનું? આ બે મારું.
યા
ચોક્કસ ઠીક.
શીખું હે. હાલો હું તમને એક દવા લાવ્યો. કાંઈ દે ને, મેં તો આવું દીધું, આ દીધું ને આવું.
કેવું હે? જેમ્સ ખોલ ખોલ જોર કર.
હા એ જેમ્સ નથી, જો ભાઈ રમકડા નીકળે,
શું આવ્યું છે તો એમાં? જેમ્સ છે, જેમ્સ છે. હવે
રમકડા હે. જો પેલા હું રમકડા હે કે જેમ્સ છે?
આ શું હે? રમકડા આવ્યા, રમકડા. એમાં શું હે?
જેમ્સ જેમ્સ
જેમ્સ. જો શું લખ્યું હે?
જેમ્સ
જેમ્સ. શું હે?
જેમ્સ.
આ શું હે? રમકડા.
હા
ચાલો એને બનાવી નાખીએ આપણે.
તો
તોડ નાખ.
મારે દીધી ને.
આમાં બધું
આમાં નાખ દે.
ના લ્યો, આમાં નાખ દેવા.
જેમ્સ
લખો આખા આમાં કાંઈ નથી હવે.
હું એવું એમેઝોનમાંથી
યો મો નીકળી ગયું.
સ્ટેન્ડ હે, ચંપલનું ને એનું બૂટનું રાખવાનું સ્ટેન્ડ હે.
આ
સ્ટેન્ડ શું હે? બૂટ ચંપલનો સ્ટેન્ડ, ચંપલનો સ્ટેન્ડ કમ્પ્લીટ. ચંપલને બૂટ રાખવાનું સ્ટેન્ડ હતું, આવ્યું તો આપણે ઓનલાઈન બનાવી નાખ્યું, કમ્પ્લીટ થઈ ગયું. આપણે આપણે હોય વટાણા કરે અને જમી લઈ, જમવાનો ટાઈમ થઈ ગયો હોય તો જમી લઈ. ખાઈ તો જાજુ હે, જોઈ જમવા મળ્યું છે. અડદની દાળ, રોટલીનું શાક.
આમાં નાખી દે રેડી.
હમ શાક નહીં, હા શાક.
એમ બોલી તો હું.
આપણે જમી લીધું હે. જમીન થોડોક આરામ કરી લીધો તો વાયલા જાય દુકાને. અમે ટાઈમ થઈ ગયા છે તો વાયલા જાય દુકાને, ઘડીક થોડે બેસી જાય. તો આપણે દુકાને થઈ ગયા નવરા અને વહી વટાણા અંકિતભાઈ વાળીએ તો વાયલા જાય અંકિતભાઈ પાસે. હાલો વાળીએ કપા ઉતારવા,
હાલો પકે આ સુકા વાડિયા જતા ત્યાં
કપા ઉતારવા જાય હોય દાડિયા. તો આપણે આવી ગયા ટાણે અંકિતભાઈ વાળીએ.
ક્યાં બે મારા પપ્પા
હમ
ક્યાં બે મારા પપ્પા મને તો મને નથી.
કપા વીણે ને બે માણા, બે માણા કપા વીણે છે.
ઈ સાહમાં હે આમાં જાય આમાં જવાનું. હાલો અરે આજ આજ બ્લોગ બંધ કરી દો.
તો ઢોસા ખાવા હોય તો પછી કપા વીણવો પડે.
ના, એવું ન ચાલે, તો બંધ કરો. હમ આ નથી લે નથી
જો
મારી દીધી.
કેવા દાંત કાઢે.
કોટન હે, શું હે? કોટન કલેક્શન કરે.
કયું નાન ફોન આવ્યો ને તયું ને કે એમ કે હાલો એ કોટન કલર કરે.
ત્રણસો ત્રણસો દાડી વાળા.
હા.
તો આપણે અંકિતભાઈ વાડીએ થઈ આવ્યા, થોડુંક બકાલો ને સીતાફળ એવું લઈ આવ્યા. ગુવા ને ભીંડો ને થોડુંક બકાલું અને સીતાફળ સીતાફળ લઈ આવ્યા હે વાડીએથી. તો આપણે વાડીએ થઈ આવ્યા અંકિતભાઈને સીતાફળ ને એવું લઈ આવ્યા બધું બકાલું. તો આયલા છે દુકાને, દેવપતિ ટાઈમે થઈ ગયો, દેવપતિ કરી લેવા. આપણે ટાણા દુકાન પહોંચી ગયા અને દેવપતિ થઈ ગઈ. તો ઘડીક ખમીને આયલા જાય ને પછી જમી આવી. દીવાબત્તી થઈ ગયા હે. એક દીવો સરી વતન ગયો, પવન એ તો દીવાબત્તી હવે થઈ ગયા હે. ઘડીક ખમીને હવે આયલા છે જમી આવી. તો આપણે જમીન થઈ ગયા નવરા અને હવે અટાણે કૃપાલભાઈ ભેગા એક રિંગ કરવાની હતી એને શ્રીમતની, તો આવી ગયા એને ભેગા
કૂતરા તોડ નાખે અડધા અડધા છોકરા તોડ નાખે, વીકી નાખે હવા થાય તો બધે ખાલી ભૂંગળી વેચ છે ભાઈ.
રિંગ કરી નાખે કમ્પ્લીટ. તો આપણે કૃપાલભાઈ ને અંકિતભાઈ બે રિંગ કમ્પ્લીટ કરવા માંડ્યા હે.
બ્લોગ બ્લોગ તો બનાવતો તો એ જ કરે.
એને નથી બતાવવું ઓય. હવે તો કારીગર જ છે હવે, ખબર છે.
રિંગ કમ્પ્લીટ થઈ જાય બધી. રિંગ કમ્પ્લીટ કરી નાખે પેલા. તો કૃપાલભાઈ રિંગ કમ્પ્લીટ કરી નાખી, હવે તો સેટ કરી નાખી.
એમ તો કહી ગયો પાછો અમને.
રિંગ થઈ ગઈ, કૃપાલભાઈ કમ્પ્લીટ કરી નાખી.
એટલે હજી એક કામ હતું, સંસ્કાર લખેલું હોય ને ઓલું
પોસ્ટરે કમ્પ્લીટ થઈ ગયું આપણે હવે. રિંગ કમ્પ્લીટ થઈ ગઈ.
હવે આમને બંધ કરી દઈએ કાટકો.
તો આપણે કૃપાલભાઈ રિંગ કમ્પ્લીટ કરી નાખી છે. તમારે કોઈને રિંગ કરવી હોય તો કહીજો, આપણે એને ડિસ્પ્લેમાં નંબર રાખી દેવું, નંબર ને નામ ને આપણે બે મળી જાય. તમારે કોઈને કરવી હોય તો કહીજો.
કાલે લઈ આવવાનું.
બે વાગે આવ્યો.
રિંગ કમ્પ્લીટ થઈ ગઈ, સેટ થઈ ગયું રિંગ ને ભાઈ
કેટલા વાગે?
કેટલા વાગે?
બે વાગે
પોસ્ટરને રિંગ કમ્પ્લીટ
હા, આરતી
ત્યાંથી વાત
કરી નાખ્યો ભાઈ શ્રીમંત સંસ્કારનું.
નો ના, બે વાગે ને તું મારી દુકાન કઈ આવ્યો?
પાંચ વાગે, હા, છ.
કૃપાલભાઈ શ્રીમંત સંસ્કારની રિંગ કરી નાખી અને હવે આપણે આપણે રૂમમાં. તો વ્લોગ અહીંયા પૂરો કરી દો. તમે મારી ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ આપણે બીજા વ્લોગમાં, ત્યાં સુધી રામ રામ અને વંદે માતરમ.